ભગવાન પરશુરામજીની જન્મ જયંતીની પૂર્વ સંધ્યાએ યોજાઈ બાઇક રેલી.
શ્રી ભગવાન પરશુરામ જન્મ મહોત્સવની ભવ્ય ઉજવણી જુનાગઢ સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન દ્વારા કરવામાં આવેલ છે. ભવ્ય બાઇક રેલી સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન દ્વારા આયોજન કરવામાં આવેલ છે અને આ બાઇક રેલીની અંદાજે પાંચસો બાઇક અને સાથે સાથે લગભગ એકાદ હજાર ભૂદેવો ઉમટી પડ્યા છે. અને આજે પરશુરામ ચોક ખાતે આ મહાઆરતી કરી અને ભૂદેવો પ્રસાદ લેશે. જન્મદિવસ અજર અમર પરશુરામ એવા છઠ્ઠા વિષ્ણુના છઠ્ઠા અવતાર ચિરંજીવી પરશુરામ ભગવાનની આ જન્મને આ જન્મ મહોત્સવ ભવ્ય ઉજવીએ તેવી સર્વને શુભકામના પાઠવું છું અને સાથે જોડાવા અપીલ કરું છું.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.